આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર જાનુ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્ય વિધાનસભાના બજેટ સત્રનો આજથી આરંભ થશે અને બુધવારે રાજ્યનું વર્ષ 2021-22 અંદાજપત્ર ગૃહમાં રજૂ કરાશે. રાજ્યની નગરપાલિકાઓની સામાન્ય ચૂંટણીમાં પ્રાથમિક અહેવાલો મુજબ 58.82%, જિલ્લા પંચાયતોની ચૂંટણીમાં 65.80% અને તાલુકા પંચાયતોની ચૂંટણીમાં 66.60% મતદાન થયું છે. રાજ્યમાં વરિષ્ઠ નાગરિકો માટે કોરોના રસીકરણનો આજથી પ્રારંભ થઈ રહ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે આત્મનિર્ભર ભારત એ માત્ર આર્થિક ઝુંબેશ નથી, પણ દેશને ગૌરવ અપાવનાર વિચાર છે. વિજય હઝારે ક્રિકેટ સ્પર્ધાની સુરતમાં રમાયેલી લીગ મેચમાં ગુજરાતે વડોદરાને 40 રને પરાજય આપ્યો છે. સમાચાર વિગતવાર. રાજ્ય વિધાનસભાના બજેટ સત્રનો રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના સંબોધન સાથે આજે 1 માર્ચથી આરંભ થશે અને બુધવારે રાજ્યનું વર્ષ 2021-22 અંદાજપત્ર ગૃહમાં રજૂ કરાશે. અંદાજપત્ર સત્ર આગામી 1 એપ્રિલ સુધી યોજાશે. રાજ્ય સરકાર દ્વારા પહેલીવાર ડિજિટલ માધ્યમથી પેપરલેસ અંદાજપત્ર રજૂ કરવામાં આવશે. આ અંદાજપત્ર દરેક વ્યક્તિને સરળતાથી ઉપલબ્ધ થાય તે માટે નાણામંત્રી નીતિન પટેલે તાજેતરમાં ગાંધીનગરમાં ગુજરાત બજેટ મોબાઇલ એપ્લિકેશનનો શુભારંભ કરાવ્યો હતો. આ એપ્લિકેશન ગુજરાતી અને અંગ્રેજી એમ બે ભાષાઓમાં ઉપલબ્ધ છે, જેમાં બજેટ દસ્તાવેજો, નાયબ મુખ્યમંત્રીશ્રીનું બજેટ પ્રવચન અને બજેટ અંગેના સમાચારો જોઈ શકાશે. આ ઉપરાંત અંદાજપત્રની મહત્વની બાબતો, અંદાજપત્રોના પ્રકાશન, અલગ અલગ ક્ષેત્ર માટેની જોગવાઈઓ પણ આ મોબાઇલ એપમાં ઉપલબ્ધ થશે. આ mobile application Google Play Store પર ગુજરાત બજેટ નામથી ડાઉનલોડ કરી શકાય, તો આઈઓએસ એપલ ફોન પર પણ આ એપ્લિકેશન ટૂંક સમયમાં ઉપલબ્ધ કરાશે. રાજ્યની નગરપાલિકાઓની સામાન્ય ચૂંટણીમાં પ્રાથમિક અહેવાલો મુજબ 58.82%, જિલ્લા પંચાયતોની ચૂંટણીમાં 65.80% અને તાલુકા પંચાયતોની ચૂંટણીમાં 66.60% મતદાન થયું છે. એવી જ રીતે નગરપાલિકાઓની પેટા ચૂંટણીમાં 47.63%, જ્યારે તાલુકા પંચાયતોની ચૂંટણીમાં 68.85% મતદાન થયું છે. રાજ્ય ચૂંટણી પંચની યાદીમાં જણાવ્યા મુજબ મતદાન એકંદરે શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયું છે અને મતગણતરી 2 માર્ચે હાથ ધરાશે. સત્તાવાર યાદીમાં રાજ્ય ચૂંટણી પંચે શાંતિપૂર્ણ રીતે મતદાન અને સહયોગ બદલ મતદારો, રાજકીય પક્ષોના કાર્યકરો, ઉમેદવારો, મીડિયા તથા ચૂંટણી કામગીરીમાં જોડાયેલા બધા જ અધિકારીઓ, કર્મચારીઓનો આભાર માન્યો છે. ઉલ્લેખનીય છે કે 81 નગરપાલિકાની કુલ 2720 બેઠકો પૈકી 95 બેઠકો બિનહરીફ જાહેર થઈ હતી, ત્યારે 2625 બેઠકો માટે ગઈકાલે મતદાન યોજાયું હતું. ગઈકાલની ચૂંટણીમાં ભાજપના 2555, કોંગ્રેસના 2247, બીએસપીના 109, આપના 719, અન્ય પક્ષોના 432 તથા 1184 અપક્ષો ચૂંટણી જંગમાં ઉભા રહ્યા છે. 31 જિલ્લા પંચાયતોની ચૂંટણીમાં 980 પૈકી 25 બેઠકો ઉપર ઉમેદવારો બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે, જ્યારે 955 બેઠકો માટે મતદાન થયું હતું, જેમાં ભાજપના 954, કોંગ્રેસના 947, બીએસપીના 88, આમ આદમી પાર્ટીના 304, અન્ય પક્ષના 163, જ્યારે 209 અપક્ષ ઉમેદવારોનું રાજકીય ભાવિ ઈવીએમમાં સીલ થયું છે. 231 તાલુકા પંચાયતોની 4774 બેઠકો પૈકી 117 બેઠકો બિનહરીફ જાહેર થઈ હતી. ગઈકાલે 4655 બેઠકો માટે મતદાન થયું હતું, જેમાં ભાજપના 4652, કોંગ્રેસના 4594, બીએસપીના 255, આમ આદમી પાર્ટીના 1067, અન્ય પક્ષોના 558 તથા 1137 અપક્ષ ઉમેદવારોનું રાજકીય ભાવિ મતદારો નિર્ધારિત કર્યું છે. રાજ્ય ચૂંટણી પંચે સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓની ચૂંટણી મુક્ત અને ન્યાયી રીતે યોજવા માટે ગઈકાલની ચૂંટણીમાં સલામતીની સઘન વ્યવસ્થા કરી હતી. રાજ્યમાં વરિષ્ઠ નાગરિકો માટે કોરોના રસીકરણનો આજથી પ્રારંભ થઈ રહ્યો છે. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ રાજ્યના તમામ વરિષ્ઠ નાગરિકોને રસીકરણ કરાવી કોરોના સામે સુરક્ષિત બનવા અપીલ કરી છે. મુખ્યમંત્રીએ વધુમાં જણાવ્યું છે કે રાજ્ય સરકારે આ રસીકરણ અભિયાનની સંપૂર્ણ તૈયારીઓ પૂરી કરી લીધી છે અને 2195 જેટલી સરકારી હોસ્પિટલો, આરોગ્ય કેન્દ્ર તેમજ 536 જેટલી ખાનગી હોસ્પિટલ, દવાખાનાઓમાં કોરોના રસીના ડોઝ આપવામાં આવશે. તેમણે એમ પણ જણાવ્યું કે આ રસી પૂરી રીતે સુરક્ષિત છે તેમજ તેની કોઈ આડઅસર પણ નથી. કેન્દ્ર સરકારની સૂચના મુજબ તારીખ 1 માર્ચ 2021ના રોજથી 60 વર્ષથી વધુ ઉંમર ધરાવતા તથા 45થી 59 વર્ષ ઉંમરના અન્ય રોગ ધરાવતા નાગરિકોને પણ રસી આપવામાં આવશે. તબક્કાવાર સરકારી દવાખાના તથા પીએમજય મા યોજના અંતર્ગતની ખાનગી હોસ્પિટલોમાં રસી આપવામાં આવશે. સરકારી દવાખાનામાં રસી વિનામૂલ્યે આપવામાં આવશે, જ્યારે ખાનગી હોસ્પિટલોમાં 100 રૂપિયા વહીવટી ખર્ચ અને ભારત સરકાર દ્વારા નક્કી કરવામાં આવનાર રસીની કિંમત 150 રૂપિયા એમ કુલ મળીને 250 રૂપિયા લાભાર્થી પાસે લેવામાં આવશે. રસી માટે લાયક લાભાર્થી કોવિન પોર્ટલ અથવા આરોગ્ય સેતુ એપ્લિકેશનમાં ઓનલાઇન રજીસ્ટ્રેશન કરાવ્યા બાદ રસી લઈ શકશે અથવા રસીકરણના સ્થળ પર જઈને નોંધણી કરાવી રસી લઈ શકશે. નોંધણી માટે આધાર કાર્ડ અને જો આધાર કાર્ડ ઉપલબ્ધ ના હોય તો અન્ય નિયત કરેલ ઓળખ કાર્ડ પૈકી કોઈપણ ઓળખ કાર્ડ તથા 45થી 59 વર્ષના કોમોર્બિડ સ્થિતિ લાભાર્થીને રજીસ્ટર્ડ મેડિકલ પ્રેક્ટિશનરનું પ્રમાણપત્ર ફરજિયાત રજૂ કરવાનું રહેશે. તમામ રસી લીધેલ લાભાર્થીઓને રસીકરણ થવા બાબતનું પ્રમાણપત્ર જે તે રસીકરણના સ્થળેથી આપવામાં આવશે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર કોરોના અંગેના આ સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, 2 ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે આત્મનિર્ભર ભારત એ માત્ર આર્થિક ઝુંબેશ નથી, પણ દેશ અને નાગરિકોને ગૌરવ અપાવનાર વિચાર છે. ગઈકાલે આકાશવાણી પરથી પ્રસારિત થયેલા મન કી બાત કાર્યક્રમમાં તેમણે એ બાબતે સંતોષ વ્યક્ત કર્યો હતો કે આત્મનિર્ભર ભારતની ઝુંબેશ અંતરિયાળ ગામો સુધી પહોંચી રહી છે. તેમણે સરગવાની ખેતી કરી રહેલા પાટણ જિલ્લાના પ્રગતિશીલ ખેડૂત કામરાજભાઈ ચૌધરીના કામની પ્રશંસા કરી હતી. કામરાજભાઈએ તેમના કામની નોંધ લેવા બદલ પ્રધાનમંત્રીનો આભાર માન્યો હતો અને બધા ખેડૂતોને સરગવાની ખેતી કરવા અપીલ કરી હતી.
આ 300 પ્રકારના રોગ મટાડે છે આ શેક સરગવાની, અને દક્ષિણ ભારતમાં એનો વધારે ઉપયોગ થાય છે, ગુજરાતમાં ઓછો થાય છે. સરકારની સહાય ગણીએ તો બાગાયત ખાતામાંથી અવારનવાર આવે છે. સરકારની સહાય મળેથી સમોડા, ગણવાડા, ગાબ વિદ્યાપીઠમાંથી અધિકારીઓ આવે છે અને મને સલાહ સૂચન કરે છે. એમની ગાઈડલાઇનથી હું છેલ્લા 10 વર્ષથી આની સરગવાની ખેતી કરી રહ્યો છું. અને ઉત્પાદનની દ્રષ્ટિએ ગણીએ તો લાખ રૂપિયા આજુબાજુમાં એક વીઘો થઈ જાય છે. 1.25 લાખનો થાય પણ 25,000 રૂપિયા ખર્ચો કા બાદ કરતા લાખ રૂપિયા ચોખ્ખા બચત થાય છે. છાણિયા ખાતર ઉપર વધારે લઈએ તો એનું ઉત્પાદન વધારે આવે છે.
ગઈકાલે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરાઈ હતી. વર્ષ 1928માં ગઈકાલના દિવસે સર સીવી રમણ દ્વારા રમણ પ્રભાવની અદ્ભુત શોધની જાહેરાતથી ભારતીય વિજ્ઞાનમાં નવા અધ્યાયનો પ્રારંભ થયો હતો. શ્રી મોદીએ યુવાનોને વિજ્ઞાન અને વૈજ્ઞાનિકો અંગે વધુમાં વધુ માહિતી મેળવવા અને સંશોધકની દ્રષ્ટિ કેળવવાનો અનુરોધ કર્યો. વિજ્ઞાન આત્મનિર્ભર ભારત ઝુંબેશમાં નોંધપાત્ર યોગદાન આપી શકે છે તેમ શ્રી મોદીએ જણાવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ યોજવાનો છે, જેમાં સહભાગી થવા પોતાના અનુભવોનું આદાન પ્રદાન કરવા શિક્ષકો વિદ્યાર્થીઓને અનુરોધ કર્યો હતો.
વિજય હઝારે ક્રિકેટ સ્પર્ધાની સુરતમાં રમાયેલી લીગ મેચમાં ગુજરાતે વડોદરાને 40 રને પરાજય આપ્યો છે. ગુજરાતે ધ્રુવ રાવલના 102, હેત પટેલના 82 અને ચિંતન ગજાના 22 રનની મદદથી નિર્ધારિત 50 ઓવરમાં 7 વિકેટે 277 રન કર્યા હતા. વડોદરા તરફથી અતીત શેઠે 3 વિકેટો ઝડપી હતી. જવાબમાં વડોદરાએ 9 વિકેટે 237 રન જ કરતા ગુજરાતનો વિજય થયો હતો. વડોદરા તરફથી સ્મિત પટેલે 73 તથા વિષ્ણુ સોલંકીએ 37 રન કર્યા હતા. ગુજરાતના પિયુષ ચાવલાએ 3 વિકેટો ખેરવી હતી. મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્ય વિધાનસભાના બજેટ સત્રનો આજથી આરંભ થશે અને બુધવારે રાજ્યનું વર્ષ 2021-22 અંદાજપત્ર ગૃહમાં રજૂ કરાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે આત્મનિર્ભર ભારત એ માત્ર આર્થિક ઝુંબેશ નથી, પણ દેશને ગૌરવ અપાવનાર વિચાર છે. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સમાચાર પૂરા થયા.